મહેસાણા નગરપાલિકાની નવી પહેલ, પહેલી વખત મહાનગરપાલિકા વિસ્તારમાં ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ. મચ્છરજન્ય રોગચાળો અટકાવવા ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ. મહેસાણા મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ તમામ સ્થળે થશે ડ્રોનથી દવાનો છંટકાવ. મહેસાણા શહેરમાં પ્રથમ વખત આ પ્રોજેક્ટનો અમલ. આ અગાઉ મહેસાણા જિલ્લા પંચાયત દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં આ ટેકનોલોજી થકી દવા છંટકાવ કરવામાં આવ્યો હતો.
આ પ્રોજેક્ટની શરૂઆત રવિવારે દ્વારા કરવામાં આવી છે. મહેસાણા ખારી નદી કહીએ, જ્યાં સ્મશાન યાત્રા છે, ત્યાંથી એની શરૂઆત કરવામાં આવી છે. એ પછી અમને અ, અમારા એરિયા પ્રમાણે જ્યાં એમને ગટર નાળા હોય, તળાવો હોય, ત્યાં આગળ અમને અમારી અ, મહેસાણામાં ટોટલ બે ટીમો આપવામાં આવી છે. એ મહેસાણામાં બે ટીમો દ્વારા આ રીતના ડ્રોન દ્વારા દવા નાખવામાં આવે છે. એ દવા આ બોક્સમાં આપી છે. એ દવા આ બોક્સમાં ડી લાર્વા નામની દવા આપેલી છે. એ દવા માપ પ્રમાણે નાખવાની હોય છે.
આ પ્રોજેક્ટ પહેલી વખત મહેસાણામાં?
હા, મહેસાણામાં પહેલી વાર છે.
ક્યાં ક્યાં છાંટવાની?
અ, જે ગટર નાળા હોય છે, ખુલ્લી ગટર નાળા, તળાવો.
ને પછી શહેર પૂરું કર્યા પછી મહાનગરપાલિકામાં સમાવેશ તમામ વિસ્તારમાં?
અ, તો ટોટલી તમારા વિસ્તારમાં આ- આ નાખવામાં આવે છે, જેમ કે ગામડાઓ નજીકના થતા હોય, બધી જગ્યાએ એમ. હાલ મહાનગરપાલિકા પૂરતું.